નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. કિસાન ક્રેડિટ કાર્ડ બનશે એટીએમ, તરત મળશે રૂપિયા. એટલે કે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો હવે જરૂર પડે તરત જ પૈસા મેળવી શકશે. કૃષિ મંત્રીએ આ માટે એક જ કમિટી બનાવવાનો નિર્ણય લીધો છે કે committee digital delivery Kisan credit card સરળકરણ અને યોજના વધુ વધુ ખેડૂતને સુધી પહોંચાડવાની સમીક્ષા કરે રીતે કિસાન ક્રેડિટ કાર્ડ એટીએમ તરીકે કામ કરશે અને કિસાન ક્રેડિટ કાર્ડ બન્યા પછી ખેડૂતને ગેરંટી વિના 1,60,000 રૂપિયા સુધીની લોન લઈ શકશે. મિત્રો, 12થી 18 એપ્રિલ દરમિયાન માવઠું પડશે. એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 7 એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને મિત્રો, 9 એપ્રિલ પછી તાપમાનનો વધારો જોવા મળશે અને ઉપરાંત 12થી 18 એપ્રિલ દરમિયાન માવઠાનો થવાની શક્યતા છે, પણ પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી શક્યતા છે અને રાજ્યમાં અનેક કેટલા સ્થળો છૂટાછવાયો વરસાદ પડી શકે છે તેમ આગાહી અંબાલાલે જણાવ્યું છે. મિત્રો, લીંબુમાં ભાવમાં થયો છે વધારો. એટલે કે મિત્રો, રાજ્ય કાળઝાળ ગરમી વચ્ચે લીંબુના ભાવમાં થયો છે વધારો. એટલે કે અમદાવાદ લીંબુ રિટેલ માર્કેટ 200 પ્રતિ કિલો મળી રહ્યો છે અને હોલસેલ તેનો ભાવ 150થી 160 રૂપિયા. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુનો મોંઘવારી બનતી હોય છે અને લોકોને ગરમીમાંથી રાહત મેળવવા લીંબુ પાણીનો સહારો લેતા હોય છે અને લીંબુની માંગ વધી જતા તેનો ભાવ પણ ઉછાળો જોવા મળતો હોય છે અને તમારા વિસ્તારમાં લીંબુનો ભાવ કેટલો છે તે કમેન્ટ કરીને જણાવજો. 6000ના બદલે 8000નો હપ્તો. એટલે કે ખેડૂત માટે આવનારા 2024ની લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર મળી શકે છે મિત્રો. એટલે કે 2024માં રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાશે, તેથી સરકારને ખેડૂતને મોટી ભેટ આપશે તેવી ખુશ કરવા માગે છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં મિત્રો, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે અને ખેડૂત માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હપ્તાની વધારો કરવાનો જાહેરાત થઈ શકે છે. દેવા માફી અંગે જાહેરાત. એટલે કે મિત્રો, જ્યારે આ વખત ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાશે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે મિત્રો. જ્યારે આ મિત્રો, તેલંગાના સરકારે ચૂંટણી પહેલા ખેડૂતોનો 1 લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પણ આ વર્ષ લોકસભાની ચૂંટણી પહેલા દેવા માફ અંગે જાહેરાત થઈ શકે છે મિત્રો. રેશન કાર્ડ ધારકો ખુશ ખબર. એટલે કે તાજેતરમાં જ રાજ્યમાં પુરવઠા વિભાગના સત્તાવાળાઓએ રાજ્યભરના 7 લાખ જેટલા રેશન કાર્ડ 6 માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા જતા હોય છે અને આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક થવા હોય તેવા બહાના હેઠળ બ્લોક કરી દેવાયા હતા મિત્રો. રેશન કાર્ડ ધારકોને ભારે હુંબળો મચી ગયો હતો અને રાતોરાત 7 લાખ 2થી 3 લાખ જેટલા રેશન કાર્ડ ફરીથી શરૂ કરી દેવામાં આવ્યા હતા. જો કે હજુ બાકી 4 લાખ રેશન કાર્ડ હજુ પણ બ્લોક છે મિત્રો. વોટ્સઅપમાં નવું ફીચર આવી ગયું છે મિત્રો. એટલે કે વોટ્સઅપમાં એક પછી એક આવનારા ફીચર લાવી રહ્યા છે, ત્યારે તેનું વધુ એક નવું ફીચર આવી ગયું છે મિત્રો. એટલે કે વોટ્સઅપ છેલ્લા ઘણા સમયથી 30 સેકન્ડ વિડીયો સ્ટેટસ પર મૂકી શકાતા હતા, તે હવે વોટ્સઅપમાં નવા અપડેટ સાથે 1 મિનિટમાં સુધી વિડીયો સ્ટેટસમાં મૂકી શકાય છે મિત્રો. ગરીબોને મળશે 10,000ની સહાય મિત્રો. એટલે કે ગરીબો પરિવારો અને નાના ખેડૂતો માત્ર આધાર કાર્ડ પુરાવા સાથે 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે અને પીએમ સ્તરની યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષ 10,000 અને બીજા વર્ષ સુધીની લોન સરકાર બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર રહેવાનો છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.